આજે કઈ તારીખ થઈ? તેર. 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 કયો મહિનો છે? બીજો. જોરથી બોલો. તેર બે બે હજાર છવ્વીસ. અને વાર કયો થયો? શુક્રવાર. લક્ષ્મીબેન, આજની આપણી થીમ મુજબ ફળનું બીજું અઠવાડિયું છે. આપણી થીમ ચાલી રહી છે ફળ, એનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે. એમાં તમારે ભણવાનું છે, એક થી દસ અંકની ગણતરી કરતા શીખવાનું છે. પથ્થર હોય, પાણા હોય, અલગ અલગ વસ્તુઓ હોય, આ વસ્તુઓને તમારે મૂકવાની છે અને ગણવાની છે. વિક્રમભાઈ, પછી વાર્તા સાંભળવાની છે, દ્રાક્ષ તો ખાટી. પછી રમત પણ રમવાની છે. એટલે આજે તમારે બધાએ શું ભણવાનું છે તમને ખબર પડી? તો આજે હું તમને એ માની વાર્તા કહું છું, દ્રાક્ષ તો ખાટી. કઈ વાર્તા કહું? દ્રાક્ષ તો ખાટી. તો બધા સાંભળવા માટે તૈયાર છો ને? ચલો, તો સાંભળવા તૈયાર થઈ જાઓ બધા. ચલો, અદબ ફાડી દો. વાર્તા કહું છું હું. વિડીયો.